આ બાજુ આવી રીતના કંઈક તૈયારી કરી છે. અમે મેળામાં આવ્યા હતા, પણ મેળામાંથી પછી થોડેક. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે ચા પાણીને એવું કરી લીધું છે અને અત્યારે આવી ગયા છે કપાસ વીણવા માટે. તો કપાસ વીણવા માટે આવી ગયા. મસ્તનો એવો ફાલ આવી ગયો હતો. મને એવું થયું હતું કે વરસાદના કારણે સરસ ફાલ આવ્યો છે એમ, પણ હવે થોડાક દિવસો પછી હવે અત્યારે આવું થયું છે. જો હું તમને બતાવું, આવી રીતના કંઈક ફરીથી ફાલ ખરવા માંડી ગયો છે. ફાલ ખરી ગયો છે એટલે ફરીથી નુકસાન થયું છે. તરત તો એવું ખબર ન પડી કે આ કપાસમાં નુકસાન થાય છે, પણ હવે બે ત્રણ દિવસ પછી ખબર પડી કે હવે કપાસમાં ફાલ ફરીથી ખરી ગયો છે. પહેલાં વરસાદ આવ્યો તો ત્યારે પણ ખરી ગયો હતો અને બીજી વાર હવે પણ ખરી ગયો છે. અને જે કંઈ કપાસ ખુલ્યો છે એને તો આવું બધું થઈ ગયું છે બધું. તો ફ્રેન્ડ્સ, આજે તો છે અમારા ગામમાં મેળો, પણ અલ્કેશ તો મને મેળામાં કંઈ ફરવા લઈ જતા નથી અને કપાસ વીણાવે છે. તો મારે તો કપાસ નથી વીણવો અલ્કેશ આજે.
હેલો ફ્રેન્ડ, તો જય માતાજી, જય કૃષ્ણ બધાને બધાને. તો આજે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને આજે મોડા મોડા રેડી થયા છે, બે વાગી ગયા છે અને આજે આપણે છે ગામમાં મેળો. તો આજે આપણે જઈએ ગામ મેળામાં. હેલો ફ્રેન્ડ, તો મેળાની મોજ માણીએ. હાલો આપણે હવે આ બાજુ સુશીલા તૈયાર થઈ ગઈ છે.
તો ફ્રેન્ડ્સ, મારે તો જવાની ઈચ્છા નહોતી કે હું મેળામાં, કેમ કે સવારમાં તો જવાની ઈચ્છા હતી જ, પણ અલ્કેશને આમ કે લઈ જવાનું નહોતું, ન ના પાડતા હતા અને કપાસ વીણાવતા હતા, તો મજા કરતા હતા. તો મજાક કરતાં કરતાં સાચી વાત, મારી થોડીક આમ તબિયત નરમ થઈ ગઈ હતી એટલે જવાની ઈચ્છા નહોતી, પણ આ બધાય છે તો તું આવે તો જઈએ એમ કીધું, એટલે હવે હું પણ જાઉં છું. તૈયાર થઈ ગઈ છું મેળામાં જવા માટે. તો મેળામાં જઈને મળીએ અને ત્યાંની શું ખાસિયત છે એ પણ હું તમને કહીશ પછી.
પહોંચી ગયા છે તો અહીંયા આપણે તો બધાની શોપિંગ વ્યવસ્થા ફૂલ તૈયારી થઈ ગઈ છે અહીંયા.
તો ફ્રેન્ડ્સ, અહીંયા માતાજીની નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે. મસ્ત મજાની ગામમાં આવી રીતના કંઈક તૈયાર કરી છે. આ બાજુ, આ બાજુ, આ બાજુ આવી રીતના કંઈક તૈયારી કરી છે. અમે મેળામાં આવ્યા હતા, પણ મેળામાંથી પછી થોડીક આમ શેઠના ઘરે એના આજુબાજુ પડોશમાં કંઈક કોઈક ઓળખતા હતા, એમના ઘરે મહેમાન ગતિ કરી અને હવે જઈએ છીએ ફરીથી મેળામાં. માતાજીના મંદિર આગળ જ ગાઉ માતાઓ મળી ગઈ સામે રસ્તામાં. અહીંયા પણ સરસ મજાની તૈયારી કરી દીધી છે. અહીંયા માતાજીના ફોટા, અહીંયા મસ્ત મજાના ઝૂમ લાઇટની સગવડ વ્યવસ્થા અને સરસ મજાનું કરી દીધું છે તૈયારી. આવી રીતના નવરાત્રિ ગામમાં બહુ બે ત્રણ જગ્યાએ નવરાત્રિની તૈયારી ચાલી રહી છે. તો ફ્રેન્ડ્સ, અમે મેળામાં પોગી ગયા છે ફરીથી અને આવું કંઈક છે. અને ત્યાં ત્યાં વચ્ચે તો અવાજ બહુ આવે છે, કંઈક મ્યુઝિક ને એવું, એટલે વચ્ચે તો ન બતાવ્યું. તો ફ્રેન્ડ્સ, અમે મેળામાં ફરીને આવી ગયા છે. તો મેળાનું શું મહત્ત્વ હતું એ તો એટલે બધી જાજે બધી તો અમને નથી ખબર, પણ થોડું ઘણું થોડું ઘણું ખબર છે. અહીંયા વાતો કરતા હતા એટલે હું કહું કે જ્યાં વિડીયોમાં જે આ આ ભગુ, આ ગામનું નામ જ bhagupur છે અને ભૃગુ ઋષિ એવા કંઈક ઋષિનું નામ હતું. એ ઋષિએ તપ કર્યું હતું અને એ તપથી અહીંયા ગંગામાં અહીંયા શંકર ભગવાનનું તપ કર્યું હતું, એટલે ગંગા મૈયા આજના દિવસે અહીંયા ઉતર્યા હતા. એટલે અહીંયા એના માટેથી મેળો ભરાય છે અહીંયાનો, એટલે ત્યાંનું મહત્ત્વ એવું છે. અને સવારે વહેલા ઉઠીને ત્રણ વાગે બધા જે કોઈ એ પાણીની અંદર એ કુંડ છે એમાં નાય તો એમ કે આમ ગંગામાં નાયા જેટલું ફળ મળે છે, એટલે બધા સવારે વહેલા અહીંયા નાહવા જતા હતા અને એવું કરતા. પણ અમે વાડીમાં રહીએ છીએ એટલે અમે તો કંઈ ગયા નથી, પણ ગામના લોકો છે એ બધા જાય, એટલે અહીંયાનું કંઈક આવું બધું મહત્ત્વ છે. તો અમે મેળામાં ફરીને આવી ગયા છીએ. જાજુ બધું તો કાંઈ ખબર નથી, પણ થોડી ઘણી થોડી ઘણી છે માહિતી એ અમે તમને કહીએ છીએ.
અને મેળામાંથી થોડું ઘણું થોડી ઘણી વસ્તુ લઈ આવ્યા, એ હું તમને કહું, બતાવું. ફ્રેન્ડ્સ, મેળામાંથી ના ઓશિકાના કવર ને એવું બધું લઈ આવ્યા છે અલ્કેશ.
હું લાવ્યો
તો અલ્કેશે તો લાવીને તરત ઓશિકાના, અમારા ઓશિકાના કવર જ નહોતા એટલે કવર ચડાવી પણ દીધા છે. અને આવું કંઈક
હતા પણ બે સેકન્ડ હતા ને બે ના નહોતા.
ચાર ઓશિકા તો બે બેના હતા ને બેના નહોતા, એટલે બેના ફરી ફરીથી લાવ્યા, કેમ કે અમે અમારી પરિસ્થિતિ એવી હતી થોડી ઘણી. ફ્રેન્ડ્સ, પણ તમે ખોટું નહીં લગાડતા અમને, કેમ પણ કહેવાય જાય છે, કેમ કે વસ્તુ બતાડતા બતાડતા પણ એમ ન કહેતા કે અમારી પરિસ્થિતિ આવી છે એનું અમને કહે છે, એવું તમે ન વિચારતા.
અમે અમે છે ને મજૂરી કરીને જીવી રહીએ છીએ અમે.
હા હા, પણ ખુશ છે, મજૂરી કરીને જીવે છે, પણ એમાં પણ અમે ખુશ છે.
ખુશ છીએ અમે.
હા, અલ્કેશ તો સફરજન લઈ આવ્યા, એ બતાવે છે બધું. અને આવું કંઈક વસ્તુ લઈ આવ્યા છે. તો.